નમસ્તે બાળ મિત્રો નમસ્તે ધારાબેન નમસ્તે બાળ મિત્રો નમસ્તે જિજ્ઞાબેન ધારાબેન આજે કયો દિવસ ફાધર્સ ડે તો આપણે સૌ બાળ મિત્રોને ફાધર્સ ની ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ અને કહીએ હેપી ફાધર્સ ડે આજના દિવસે આપણે જગતના તમામ પિતાઓને વંદન કરીએ અને સાથે સાથે આપણા જીવનના હીરો કહી શકાય ને એવા પપ્પા વિશે આપણે આટલું તો કહી જ શકીએ કે હંમેશા ટોકે ખીજાય થોડું બોલે અને છેલ્લે મનગમતું આપીને મનાવી લે દુખના સમયમાં ક્યારેય આગળ ના આવવા દે પણ સુખમાં હંમેશા આગળ કરે જ્યારે કઈક સફળતા મળે ને ત્યારે બધા કરતા વધારે તાળી વગાડે અને ક્યારેક ખોટું કામ કરીએ તો આપણી બેન્ડ બજાવે હા ધરાબેન પપ્પા એટલે આ મતલબી દુનિયાના સૌથી બેમતલબ માણસ જે પોતાનું છોડી આપણું વિચારે અને આપણે કોઈ પૂછે ને મિત્રો કે આપણી જિંદગીમાં પિતાનું મહત્વ શું તો એટલું કહી શકાય કે ક્યારેક અંગૂઠા વગર કંઈક લખી બતાવજો તો એટલે ધારાબેન આપણા હાથમાં જેટલું અંગૂઠાનું મહત્વ છે ને એટલું જ આપણા જીવનમાં પપ્પાનું મહત્વ છે એટલે પપ્પાને આપણા જીવનની પાવર બેંક કહી શકાય અને જ્યાં સુધી આપણે આપણા કામથી આપણી પ્રવૃત્તિમાંથી ઘરે પાછા ન વળીએ ને એટલે કે પપ્પા જ્યાં સુધી આપણું મો ન જોવે ત્યારે ક્યારેય રાત્રે સૂવે નહીં અને છેલ્લે સુધી આપણી રાહ જોતા આંટા મારતા ઘરમાં જોવા મળે જો ધારાબેન આપણા ઘરની વનમેન સરકાર ને એટલે પપ્પા આત્મવિશ્વાસનો અડીખમ ગિરનાર એટલે પપ્પા હિંમતનો દરિયો અને ક્રોધનો ઝાડ એટલે પપ્પા સંતાનોના રક્ષણની સલામત વાડ એટલે પપ્પા મમ્મીએ ડરતા શીખવ્યું પણ પપ્પાએ તો મને લડતા શીખવ્યું મમ્મીએ ઠેસ પર મારી મલમ પટ્ટી અને પપ્પાએ એ ઠેસ જોઈને તો મારી દૂર જ કાઢી મમ્મીએ મને સંવેદનશીલ બનાવી પણ પપ્પાએ તો મને સૈનિક બનાવ્યો પપ્પા એક પ્રકૃતિ છે જેમાં સતત બદલાવ આવ્યા રાખે અને મમ્મી એક સહનશીલ વેદના છે એટલે મમ્મીને સમજી શકાય સમજવા આપણી ફૂટપટ્ટી હંમેશા પડે અને બાળ મિત્રો મમ્મી છે ને મમ્મીને આપણે હંમેશા લાડકવાયા રહ્યા હોઈએ અને તે હંમેશા આપણને પ્રેમ અને લાડ જ કરતી હોય પણ પપ્પા સવારે થપ્પડ મારે અને સાંજે પાછા બગીચે ફરવા લઈ જાય જ્યારે મમ્મી પપ્પાના એ જ થપ્પડ પાછળનો પ્રેમ આપણને સમજાવતી હોય છે આ પપ્પા જે પહેલા ખૂબ રોવડાવે ને એ પછી દિવાળીના ફટાકડા લઈ આવે અને આ પપ્પા છે ને એ પોતે સાયકલ ચલાવે પણ છોકરાઓને બાઇક અપાવે આ પપ્પા આપણી બધી જ ઈચ્છા પૂરી કરવા માટે પોતાની તમામ ઈચ્છાઓને દફનાવે આ પપ્પા છે ને એ સીઝન પહેલું ફ્રૂટ ઘરમાં લાવે અને કોઈના થેન્ક યુ પણ અપેક્ષા ન રાખે અને આ એ જ પપ્પા જે કદી કોઈનું ધાર્યું ન કરે પોતાનું ધાર્યો આપણી પાસે બધું જ કરાવે અને આ પપ્પાને સમજવા માટે આપણે કદાચ ફરીથી જન્મ લેવો પડે આ પપ્પા રિટાયર્ડ થઈ શકે પણ ટાયર્ડ નહીં હોધારા બેન તો બાળમિત્રો આ પપ્પા છે ને એ આપણને ભરપૂર પ્રેમ આપતા રહે છે અને બદલામાં કોઈ સ્વાર્થ નહીં કોઈ જ અપેક્ષા નહીં એટલે પપ્પા વગર આપણે કંઈ નથી અને પપ્પા આગળ આપણે કંઈ નથી પપ્પાની સાયકલની સીટ પર બેસીને જે દુનિયા આપણે જોઈએ છીએ ને એ દુનિયા આપણે ફોર વ્હીલ કારમાંથી પણ નથી જોઈ શકતા એટલે બાળ મિત્રો પપ્પાની આપણી કિંમત છે ને પપ્પા જ આપણી હિંમત છે અને પપ્પા છે ને એક શ્રીફળ જેવા હોય છે કે શ્રીફળ કેમ બારીથી કડક હોય અને અંદર સરસ મજાનું ટોપરું હોય મલાઈ હોય એવી જ રીતે પપ્પા પણ બહારથી કડક હોય અને એટલા જ અંદરથી ભીના ભીના લાગણી પીના પપ્પા તો પપ્પા છે હંમેશા એમાં કઈ ફરક નથી આવવાનો કેમ કે આ પપ્પા છે ને એ નોકરીમાંથી રિટાયર્ડ થાય છે પણ પોતાના મગજથી કે પોતાની માનસિક શક્તિથી તો ક્યારે નહીં કારણ કે પપ્પા એટલે આપણું ગર્વ આપણી બુદ્ધિ આપણું સ્વમાન આપણું જ્ઞાન અને આપણી જ આવડત એટલે કે આપણે આપણા પપ્પાની જ પ્રતિકૃતિ છીએ અને એમનામાં જે આ બધા ગુણો છે એમના વ્યક્તિત્વમાં જે પણ આ ગુણો છે ને એ આપણામાં રેડવાનો હંમેશા એ પ્રયત્ન કરે છે અને પપ્પાના પરસેવાના ચાર ટીપા છે ને એની સામે આપણું બધું જ ક્ષણિક છે ક્ષુલક છે પપ્પાની મહાનતા કોઈ કવિઓ કે લેખકો કે વિવેચકોની મોતા જ નથી બસ એટલે જ તો પપ્પા મહાન છે બાળમિત્રો પપ્પા છે ને એ આપણને બહુ જલ્દીથી સમજાતા નથી એટલે એને સમજવામાં બહુ ઉતાવળ નહીં કરવાની અને એનું એ વાક્ય તો હંમેશા તમને સાંભળવા મળશે જ કે હું નહીં હોઉં ને ત્યારે મારી કિંમત તમને સમજાશે અને પપ્પા આવું કહે ને ત્યારે એ બિલકુલ જ સાચું કહેતા હોય છે અને પપ્પાના ચશ્મા છે ને એ આપણા કરતાં વધારે અનુભવી હોય છે એને ખાડા ખાબો છે ને એ વધારે જલ્દી દેખાઈ જતા હોય છે આપણા જીવનનો સંઘર્ષ બહુ દૂર દૂર હોય ને ત્યારે એનો આભાસ એને આપણાથી ખૂબ જલ્દી થઈ જતો હોય છે એટલે એ દૂરંદેશી હોય છે અને આપણને તકલીફ ન પડે એટલે એના માટે એ પહેલેથી જ આપણને અગમચેતી આપે છે પણ ઘણી વખત આપણને એવું થાય કે આટલી બધી ચિંતા પપાશા માટે કરે છે પણ આ બધામાં એનો અનુભવ જ દેખાતો હોય છે અને આ પપ્પા છે ને એ ક્યારેય શબ્દોથી વ્યક્ત નથી થતા એમની તકલીફો વિશે ખુલીને ક્યારે કહેતા પણ નથી અને સાલું આપણી જેમ ક્યારે એ રડતા પણ નથી જીજ્ઞાબેન આમ જોવા જઈએ ને આપણો જન્મ જે દિવસે થાય ને એ જ દિવસે કોઈ પણ એક વ્યક્તિનો પિતા તરીકે જન્મ થાય છે કેમ કે પિતાની પોતાની ફરજો પ્રેમથી વાત્સલથી બાળકના જીવનને ઉજાગર કરે છે અને એ દિવસથી જ પિતા તરીકેની એમની ફરજો શરૂ થઈ જાય છે અને પિતા છે ને એ પ્રેમથી વાત્સલ્યથી બાળકના જીવનને ઉજાગર કરે છે અને પોતાના સંતાન માટે હંમેશા તન તોડ મહેનત કરી પોતાના ગજા બહારની સગવડો આપવા હંમેશા તત્પર હોય છે પપ્પા છે ને એ પોતાની લાગણી પ્રેમ એ ક્યારેય વ્યક્ત નથી કરી શકતા પરંતુ એના મનમાં લાગણીનો તો અખૂટ ધોધ વહેતો રહે છે રડવું આવે ને તો પણ આપણી સામે રડી ન શકે જ્યારે આપણને વઢે મારે કે ગુસ્સો કરે ને તો અંદરથી કોઈ ખૂણે એનું દિલ રડતું હોય છે એને બિલકુલ મજા ના આવે આપણને કડક શબ્દોમાં કંઈ કહી દે અથવા તો કડક શબ્દોમાં વઢી નાખે તો પપ્પાને આપણને હંમેશા પથ્થરમાંથી પણ આપણે પાણી પેદા કરી શકીએ ને એવા બનાવવા હોય છે કે મારું છોકરું ક્યાંય કોઈ પણ સંઘર્ષમાં અટકે નહીં હંમેશા બધી મુશ્કેલોમાંથી પાર ઉતરે અને પોતાનું જીવન સરસ મજાનું ઉજાડે આગળ વધે અને ધારાબેન એના માટે જ તો પપ્પા પોતાના દિલ પર પથ્થર મૂકી દેતા હોય છે અને કઠોરતા બતાવે એને જ તો કહેવાય પપ્પા પપ્પા છે ને પોતે ફાટેલા તૂટેલા ચપ્પલ પહેરે પગને ઘસારો આપે પણ આપણને પગભર કરવા માટે બધી જ જરૂરિયાતો પૂરી કરે એટલે જીજ્ઞાબેન તમે એમ જ કહેવા માંગો છો ને કે પપ્પા તો આપણી પાવર બેંક છે એક્ઝેક્ટલી જો ચાર્જ ના હોય તો પૂરા પરિવારની બેટરી ડાઉન થઈ જાય અને આપણી બેટરી ચાર્જ કરવી હોય ને તો પાવર બેંક સાથે લિંક કરી રાખવી પડે અને એટલે જ તો પપ્પા સાથે એવું માન સન્માન રાખી એની સાથે રાખી અને આપણા જીવનને હંમેશા આપણે ચાર્જ રાખવાના પણ મિત્રો ભલે આપણે આપણે કડક સમજતા હોઈએ કોઈ પડીએ કે ક્યારેક આપણને આફત આવી પડે મુશ્કેલી આવી પડે કે ક્યાંય ઠોકર વાગે ને તો એ જ પપ્પા આપણા માટે ઢાલ બની ને બધી જ તકલીફો સહન કરે છે આપણા સમાજમાં માતૃપ્રેમ માટે ખૂબ બધું લખાય છે ખુબ બધું કહેવાય છે મા તે મા છે પરંતુ જો પિતાની છત્રછાયા ન હોય ને તો પરિવાર છિન્ન ભિન્ન થઈ જાય છે અને મીઠાઈ લાવવા માટે જે પૈસાની જરૂર પડે છે ને તે જ તો છે પપ્પા કે ઉનાળો શિયાળો કે વરસાદ બધો જ જોયા વગર આપણા માટે હંમેશા કમાવા માટે દોડે છે અને આપણી જરૂરિયાત પૂરી પાડે છે એટલે આમ જોઈએ ને તો પપ્પાનો આપણા જીવનમાં મમ્મી જેટલો જ ભોગ અને સહયોગ હોય છે અને આપણી પણ ફરજ થાય કે આપણે પણ પપ્પાને હંમેશા સમજીએ અને એમના ગુસ્સાને મન ઉપર ન લેતા હંમેશા લાગણીનો ધોધ અને પ્રેમનો ધોધ એમના તરફ વહાવતા જ રહીએ અને આજે આપણે પપ્પાને કહી દઈએ આઈ લવ યુ પપ્પા મારા મિત્રો પપ્પા એટલે શિયાળામાં હું ફાપતું ઊનનું સ્વેટર તો ઉનાળામાં ઠંડક આપતું એર કન્ડીશનર ચોમાસામાં પલળવાથી બચાવતો રેઇનકોટ ઉનાળામાં થાક ને પરસેવો ઉતારતો ખોડો અને સમી સાંજે માળામાં પ્રવેશતા પંખીઓનો કલરવ દીકરા દીકરીના વગર પગરના વકીલ પપ્પાથી 1.5 સુધીના શબ્દોનો સરવાળો લાઈટ જતી રહે પછી પણ રહેતો ઉજાસ પપ્પા એટલે થાકનો વિરામ તો પપ્પા એટલે જીવતરનો આરામ પપ્પા એટલે આપણા દુખોનો ફિલ્ટર પપ્પા એટલે આપણા સુખોનો પોસ્ટર પપ્પા એટલે અઢી અક્ષરનું અજવાળું તો આવા પપ્પાને ખૂબ જ આજના દિવસે ખુશ કરજો એટલે આજના દિવસે તો નહીં પણ હંમેશા જિંદગીમાં ખુશ જ રાખજો અને એમની સાથેના બધા જ ભડોને સરસ મજાના ફોટો કે વિડિયો સાથે યાદગીરી રૂપે સાચવી રાખજો અને ધારાબેન ફાધર્સ ડે એટલે કે પપ્પાનું એક દિવસ ન હોવો જોઈએ પપ્પા તો હંમેશા આપણા માટે પરમ વંદનીય જ છે એટલે હંમેશા આપણે સવારે ઉઠી અને મમ્મી પપ્પાને પ્રણામ કરી પગે લાગવું જ જોઈએ અને ત્યારબાદ જ આપણા દિવસને શરૂઆત કરવી જોઈએ અને એટલે જ આપણી સંસ્કૃતિમાં પણ કહેવાયું છે ને માતૃદેવો ભવ પિતૃદેવો ભવ તો આવા પિતાને હંમેશા હંમેશા વંદન તો જીજ્ઞાબેન પપ્પાની આવી સરસ મજાની લાગણી સભર વાતો સાથે આજનો કાર્યક્રમ અહીં જ સમાપ્ત કરીએ આવતા રવિવારે ફરીથી મળીશું આપના મનગમતા કાર્યક્રમ તો બાળ મિત્રો દર રવિવારે આપની દોસ્ત ધારા અને જીજ્ઞા આપને મળવા આવશે બરાબર સાંજે પાંચ અને પંદર મિનિટે આકાશવાણી ના ભોજ કેન્દ્ર પર તો ત્યાં સુધી આવજો બાળ મિત્રો આવજો ધારાબેન આવજો બાળ મિત્રો આવજો જીજ્ઞાબેન